V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરથી હાથમતી નદી પરથી પસાર થતા પરબડા તરફના પુલ આસપાસ માથું પાડી નાખે તેવી દુર્ગંધ મારતા અહીંથી પસાર થતા લોકોને અગવડતા પડતી હતી, જેથી લોક માંગણીને ધ્યાને રાખી હિંમતનગરના આરોગ્ય અધિકારી બ્રિજેશ પટેલ તેમજ દીપક જાનીએ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના અનુસંધાનમાં સતત ચાર દિવસ સુધી નદીમાં ઉગેલ ગાંડો બાવળ, જંગલી ઘાસ, હોટલ તેમજ તવા ફ્રાઈનો કચરો તેમજ રાતના અંધારામાં લોકોએ નાખેલ કચરો જે વર્ષોથી અહીંયા ભરાઈ રહી ગંદકી અને દુર્ગંધ મારતું હતું તેને હિટાચી મશીનથી સફાઈ કરીને ચોખ્ખી ચણાક નદીને કરી દેવામાં આવેલ છે. એટલું જ નહીં, જંગલ જેવા બિહામણા બની ગયેલ આ વિસ્તારની આડમાં કેટલાક ન્યુસન્સ તત્વો અહીંયા દેશી દારૂની પોટલી તેમજ તીન પત્તી જુગારના અડ્ડાઓ પણ ચલાવતા હતા, જેની રાડો સરકારી વસાહતોમાં રહેતી સ્ત્રીઓ વારંવાર કરવા છતાં આ ન્યુસન્સ બંધ થતું ન હતું. જે નદીની સફાઈ થઈ જવાથી તેમના માટે પરબડા પુલની નજીક ગેરકાયદેસર કૃત્ય કરવું મુશ્કેલ બની જશે. વિપક્ષના નેતા ઇમરાન બાદશાહે પણ નદીના સફાઈ બે હજાર ચોવીસ અંતર્ગત નગરપાલિકાના આ સરાહનીય કામના વખાણ કરી નગરપાલિકાના નદી સફાઈ અભિયાનને વખાણ્યું હતું. અહીંયા એક અન્ય વાત મારી ચેનલના માધ્યમથી જણાવવા અને નગરપાલિકાને અપીલ કરવા માંગુ છું કે સરકારી વસાહત પાસે વોટર પંપ બનાવવામાં આવ્યો હોવા છતાં હિંમતનગર શહેરની ભૂગર્ભ ગટરનું આ મળવાળું ગંદુ પાણી નદીમાં ઠાલવવામાં આવે છે, જે બંધ થવું જોઈએ, જે જાહેર હિત અને જાહેર આરોગ્ય માટે હિતાવહ છે અને નદીમાં રહેતા જીવ માટે પણ આ ગંદુ મળવાળું પાણી બીમારીઓ ફેલાવી શકે છે. અહેવાલ વારિસ સૈયદ, V one news, Himmatnagar.
આપણે હિંમતનગર શહેરની હાથમતી નદીના અંદર અત્યારે નગરપાલિકાનું જે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, એ અનુસંધાનમાં છેલ્લા ત્રણ દિવસથી આ જે હિટાચી મશીન છે એના દ્વારા સાફ સફાઈ અત્યારે હાલ ચાલી રહી છે. નદીના અંદર જે વર્ષોથી ગાડા બાવળો છે, જે આ જંગલી ઘાસ છે, તેમજ અહીંયા જે કચરો નાગરિકો દ્વારા નાખી જવામાં આવે છે અને વોટર બોડી જે આપણે દૂષિત કરવામાં આવે છે, એની સાફ સફાઈનું અભિયાન ચાલી રહ્યું છે. હિંમતનગર નગરપાલિકા દ્વારા સમયાંતરે સાફ સફાઈ કરવામાં જ આવે છે, પરંતુ આ ખરેખર નદીની જે સાફ સફાઈ કરવામાં આવે છે એ ખરેખર ખૂબ સારી બાબત છે. અમો નેતા વિપક્ષ તરીકે આપણા હિંમતનગર શહેરના પ્રજાજનોને ચોક્કસથી એક અપીલ કરવામાં આવે છે કે આપણા સંસ્કૃતિમાં અને સમાજમાં, આપણા જીવનમાં એ નદીનું ખૂબ જ મહત્વ રહેલું છે. આ જે વોટર વોટર બોડી છે એને જે કચરાથી આપણે દૂષિત કરીએ છીએ, એ જ પાણી ક્યાંય ને ક્યાંય આપણા ઘરમાં, આપણા પીવામાં કામમાં લાગે છે.
માટે એક નાગરિક તરીકેનો ધર્મ અને ફરજ બજાવીને અહીંયા જે રાત્રિના સમયે ખાસ કરીને જે કચરાના પોટલાઓ નાખવામાં આવે છે, જે આપ જોઈ શકો છો, જેની સફાઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. અમે એવી અપેક્ષા રાખીએ અને એવું આપના માધ્યમથી જણાવીએ કે અત્યારે હાલ નગરપાલિકા દ્વારા જે દંડકીય કાર્યવાહીના ભાગરૂપે અહીંયા દિશા નિર્દેશના બોર્ડ પણ લગાવવામાં આવશે. ટૂંક જ સમયમાં અહીંયા સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવશે, જેનું સીધું લાઈવ નગરપાલિકાના આરોગ્ય વિભાગમાં જોઈ શકાશે. માટે અમે ચોક્કસથી માન લો કે એ જણાવવા માંગીએ છીએ કે ભાઈ, કોઈ પણ જે અહીંયા રાત્રિના સમયે જે તવા છે, જે લારીઓવાળા છે, એ બધા જે અહીંયા આ ગંદકી કરે છે, એ નગરપાલિકાએ સર્વેક્ષણ કરી અને એ લોકો ઉપર દંડકીય કાર્યવાહી કરવી જોઈએ. અને હાલ જે આ અત્યારે હાલ ખૂબ જ સારું કામ માન લો કે નદીની સાફ સફાઈની થઈ રહી છે, એ આપ જોઈ રહ્યા છો.